રાજ્યમાં વધુ એક બીએલઓનું મોત નીપજ્યું છે. સુરતમાં 26 વર્ષીય બીએલઓ રિંકલ સિંગોડાવાળાનું મોત થયું. ઘરે હાર્ટ એટેક આવતા બીએલઓ રિંકલ સિંગોડાવાળાનું મોત નીપજ્યું છે. બાથરૂમમાં બેભાન અવસ્થામાં મળ્યા હતા રિંકલ સિંગોડાવાળા. મૃતક રિંકલ સર જે સ્કૂલમાં ફરજ બજાવતા હતા. સુરત મનપામાં કામ કરતા હતા રિંકલ. રિંકલના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે. કામના ભારણના કારણે કે પછી આકસ્મિક મોત છે તે અત્યારે તપાસનો વિષય છે.
સુરતમાં વધુ એક બીએલઓનું મોત થયું છે. હાર્ટ એટેકના કારણે મોતની શક્યતા છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે, રાંદેરની લાઇફલાઇન હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર અર્થે તેને મોકલવામાં આવી હતી અને હવે નવી સિવિલ હોસ્પિટલ ખાતે તેમને લઈ આવવામાં આવ્યા છે. જે પ્રમાણેની તસવીર અત્યારે હાલ સુરત શહેર સહિત અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ જોવા મળી રહી છે. ત્યારે જોઈ શકાય છે, મૂળ ઓલપાડની રહેવાસી છે અને 22 વર્ષીય મહિલાનું આ પ્રમાણે હાર્ટ એટેક, ઘરે હાર્ટ એટેક આવવાના કારણે મોત નીપજ્યા હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. ત્યારે 26 વર્ષીય રિંકલ સિંગોડાવાળાનું મોત થયું છે. અત્યારે વરાછા ઝોનમાં આસિસ્ટન્ટ તરીકે તે ફરજ બજાવતા હતા અને બીએલઓ તરીકે સર જે જે હાઈસ્કૂલમાં ફરજ બજાવતા હતા. જોકે અત્યારે હાલ જે રીતે તેમનું કરુણ મોત નીપજ્યું છે ત્યારે પરિવારજનો ઉપર આભ તૂટી પડ્યું છે અને જે રીતે 26 વર્ષીય રિંકલ સિંગોડા છે તે સર જે જે સ્કૂલમાં જે રીતે અત્યારે હાલ બીએલઓની ફરજ બજાવતી હતી, ત્યારે બાબતને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે ફરિયાદો ઉઠવા પામી છે કે બીએલઓ ઉપર જે પ્રમાણે અત્યારે હાલ કામગીરીને લઈને જે પ્રમાણે અત્યારે દબાણ કરવામાં આવતું હોય છે, ક્યાંક ને ક્યાંક તેના કારણે કેટલાક બીએલઓ છે એમને પણ ફરિયાદ કરી હતી. પરંતુ આ જે મામલો આવ્યો છે સામે, રિંકલ સિંગોડા જેમનું મોત છે ઘરે થયું છે અને હાર્ટ એટેકના કારણે આ મોત થવાનું અત્યારે હાલ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યારે પરિવારજનો છે અત્યારે હાલ ગમગીન છે અને તસવીરોમાં જોઈ શકાય છે, સુરતના રાંદેર વિસ્તારમાં લાઇફલાઇન હોસ્પિટલ ખાતે તેમને પ્રાથમિક સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરોએ તેમને મૃત ઘોષિત કર્યો હતો. ત્યારે તેમની લાશને અત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે અને લાશનું છે ફોરેન્સિક પીએમ કરવામાં આવશે. આખરે મોતનું કારણ શું છે એ પણ જાણકારી મેળવવામાં આવશે. ત્યારે અત્યારે તસવીરો તમે જોઈ શકો છો, અત્યારે પરિવારજનો છે એ શોકમગ્ન છે અને પરિવારજનો છે અત્યારે હાલ ગમગીન આકૃતિ અત્યારે જે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત થયા છે. ત્યારે લાશનું પીએમ કરવામાં આવશે અને સાચું કારણ પણ છે એ જાણવામાં આવશે. પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે સુરત શહેરની અંદર આ રીતે જે ઘટના બનવા પામી છે તેને લઈને અત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે જે બીએલઓ છે એનું મોત થયું છે, ત્યારે જે પરિવારજનો છે એમાં અત્યારે હાલ શોક જોવા મળી રહ્યું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો રાજ્યમાં અત્યાર સુધીમાં કેટલા બીએલઓએ જીવ ગુમાવ્યા, જાણીએ અમારા સહયોગી હિમ પાસેથી. જી હિમ.
બિલકુલ ઝિલન, અત્યાર સુધી કેટલા બીએલઓના જીવ ગયા છે એની વાત કરીએ. જીવના જોખમે એસઆઈઆરની કામગીરી, એસઆઈઆર ચાલુ થઈ, કામગીરી ચાલુ થઈ પછી આ ઘટનાઓ વધી છે. 20 નવેમ્બર કપડવંજ બીએલઓ રમેશભાઈ પરમારનું મોત થયું હતું. 21 નવેમ્બરે કોડીનારની ઘટના છે. બીએલઓ અરવિંદભાઈ વાઢેરે આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. 22 નવેમ્બર વડોદરાની ઘટના, બીએલઓ સહાયક ઉષાબેન સોલંકીનું મોત થયું. 22 નવેમ્બરની આ ઘટના છે. 24 નવેમ્બરે સુરતની ઘટના, બીએલઓ રિંકલ શિંગોડાવાળાનું મોત થયું હતું. તો આ ચાર ઘટનાઓ બની છે, ખૂબ જ ચિંતાની વાત છે. અનેક બીએલઓની પણ તબિયત લથડી, જેમ આપે જણાવ્યું.